નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું આજના gtpl junagadh ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. વડાલના કાથરોટા મુકામે આજથી પુષ્ટિ સંસ્કાર ધામનો શિલાન્યાસ મહોત્સવ શરૂ. 7 દિવસ દરમિયાન અંદાજે 5 લાખથી વૈષ્ણવો લેશે ધર્મોત્સવનો લાભ. તેરા તુજકો અર્પણ યોજના અંતર્ગત નાગરિકોની ખોવાયેલી વસ્તુઓને મૂળ માલિક સુધી અર્પણ કરવાનો ઉપક્રમ યોજતી જૂનાગઢ પોલીસ. છેલ્લા એક વર્ષથી જૂનાગઢ શહેર કોંગ્રેસ નેતૃત્વ વિહોણું, લોકસભાની ચૂંટણી કેમ લડાશે તેવો કાર્યકરોમાં પ્રશ્ન. અને જૂનાગઢ વિજયનગર રૂટની સિટિંગ સ્લીપર કોચ સાથેની એસટી બસ સેવા શરૂ કરાવતા ધારાસભ્ય શ્રી કોરડિયા એક વર્ષમાં આશરે 20 નવી બસ શરૂ કરી હોવાની કરી સ્પષ્ટતા. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક break.
Good morning. This is Junagadh.
જે ફાઇનલ લુક મળે છે એ પાવડર સ્પ્રિંકલ કર્યો હોય એ રીતનો મળે છે, જેના લીધે એનું નામ ઓમ્બ્રે પાવડર બ્રો ટેકનિક આપ્યું છે. તો સૌથી પહેલાં આપણે જાણીશું ઓમ્બ્રે શું છે. ઓમ્બ્રે મીન્સ કે changing of colour from light to dark. નાનપણથી લઈને આપણી એજ થાય ત્યાં સુધી આપણા આઈબ્રોના કલરમાં ઘણા બધા ટિન્ટિંગને ચેન્જીસ આવતા હોય છે. પાવડર મીન્સ કે જે ઇફેક્ટ આપણે બ્રોઝ ફિલ કરવા માટે જે પણ આપણે પેલી ઇફેક્ટ આપીએ છીએ, that is the powder look. And technique તો કે એની અંદર આપણે નાના નાના ઘણા બધા ડોટ્સ ક્રિએટ કરીએ છીએ અને આ ડોટ થ્રુ પિગમેન્ટ આપણે આઈબ્રોઝમાં ઇન્સર્ટ કરવામાં આવે છે. શા માટે આ ઓમ્બ્રે પાવડર બ્રો ટેકનિક આટલી ફેમસ છે કે લોકો બધા કરાવે છે? તો એનો એક જ રીઝન છે કે એમાં ખૂબ જ સારો ડિફાઇન્ડ લુક મળે છે, પ્રોપર એકદમ હાઈ ડેફિનેશન લુક મળે છે. પ્લસ એનો એ પોઈન્ટ છે કે ઓઇલી સ્કિન જેની હોય છે એમાં સૌથી મોસ્ટ સ્યુટેબલ છે, જ્યારે માઇક્રોબ્લેડિંગની ઇફેક્ટ ઓઇલી સ્કિન પર એટલી લોંગ લાસ્ટિંગ હોતી નથી. Ombre powder brow technique 1.5 યરથી 2.5 year સુધી લોંગ લાસ્ટિંગ હોય છે. So that's why. Thank you.
હવે જોઈએ સમાચાર વિગતવાર. જૂનાગઢ નજીકના વડાલ કાથરોટા મુકામે આજથી 7 દિવસનો ધર્મોત્સવ શરૂ થયો છે. મોટી હવેલી દ્વારા પુષ્ટિ સંસ્કાર ધામનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, જેના બીજા તબક્કાના કામનો શિલાન્યાસ મહોત્સવ આજથી શરૂ કરવામાં આવ્યો છે. મોટી હવેલીના પિયુષ બાવાશ્રી સહિત અનેક ભાવિકો એટલે કે વૈષ્ણવો દ્વારા આજથી ભૂમિપૂજનની કામગીરી શરૂ કરવામાં આવી હતી ને વિધિ વિધાનપૂર્વક પ્રમાણે શિલાન્યાસ મહોત્સવની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. પિયુષ બાવાશ્રીના નિશ્રામાં અંદાજે 5000થી સ્વયંસેવકો 7 દિવસ સુધી ખડે પગે પોતાની મહેનત કરશે. 7 દિવસ દરમિયાન અલગ અલગ કાર્યક્રમો યોજાશે. એની સાથે સાથે મહાપ્રસાદ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન થયું છે. આ ધર્મોત્સવનો લાભ લેવા માટે દેશભરમાંથી અંદાજે 5 લાખથી વધુ વૈષ્ણવો વડાલ કાથરોટા ખાતે ઉમટી પડશે તેવો અંદાજ છે. અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ દેશના ટોચના કલાકારો સાંસ્કૃતિક પ્રસ્તુતિ કરશે. તો જૂનાગઢમાં પુષ્ટિ સંસ્કાર ધામના બાળકો દ્વારા પણ ધાર્મિક કાર્યક્રમ સાથે સાંસ્કૃતિક પ્રસ્તુતિનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 14થી 20 ડિસેમ્બર સુધી કાથરોટા મુકામે ચાલનાર પુષ્ટિ સંસ્કાર ધામ શિલાન્યાસ મહોત્સવને કારણે વડાલ તાલુકાના ગામમાં પણ ભારે ઉત્સાહ દેખાઈ રહ્યો છે. તેરા તુજકો અર્પણ. જૂનાગઢ પોલીસ દ્વારા વધુ એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો અને છેલ્લા 2 વર્ષમાં જૂનાગઢ શહેર અને જિલ્લામાંથી જે નાગરિકોની વસ્તુ ખોવાઈ ગઈ હતી અને પોલીસને મળી હતી, આ તમામ વસ્તુઓ મૂળ માલિક સુધી પરત કરવાનો એક ઉપક્રમ આજે પોલીસ હેડક્વાર્ટરના હોલમાં યોજાયો હતો.
રેન્જ આઈજી નિલેશ જાજડિયાની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયેલ આ કાર્યક્રમમાં જિલ્લાભરમાંથી ખોવાયેલી અને પોલીસને મળેલી અંદાજે 2 કરોડથી વધુ કિંમતની વસ્તુઓ મૂળ માલિકને પરત આપવામાં આવી, જેને કારણે મૂળ માલિકોએ પણ પોલીસની પ્રમાણિકતા અને વિશ્વાસ ઉપર ખુશીની લાગણી વ્યક્ત કરી હતી. માત્ર જૂનાગઢની પરંતુ તમામ તાલુકાને ગામડા વિસ્તારમાંથી આજે ખોવાયેલી વસ્તુના માલિકો પોલીસ હેડક્વાર્ટર ખાતે ઉપસ્થિત રહ્યા હતા. રેન્જ આઈજી નિલેશ જાજડિયાએ કહ્યું કે હવે પોલીસની પણ વ્યાખ્યા બદલાઈ ગઈ છે. કોઈપણ અરજદારને પાસપોર્ટમાં વેરિફિકેશન માટે પોલીસ સ્ટેશને નહીં આવવું પડે. જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાએ આ પ્રકારનો પ્રયોગ જૂનાગઢમાં પ્રથમ વખત થયો છે અને પોલીસ અને પ્રજા સાચા અર્થમાં મિત્ર તરીકે સામે આવે તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. તમામ અરજદારોને પોતાની ખોવાયેલી વસ્તુ પરત મળતા અરજદારોએ પણ ખુશીના ભાવે પોલીસ પરિવારનો આભાર માન્યો હતો.
જે પોલીસની કામગીરીમાં બદલાવ આવ્યો છે એનું એક ઉદાહરણ હું આપવા માંગીશ અહીંયા, કે પહેલા નિર્દોષ નાગરિકો, સારા લોકો પોલીસથી ખરેખર ડરતા હતા. મારો પોતાનો જ એક્ઝામ્પલ આપીશ. 94 અરાઉન્ડ મારે મારો પોતાનો પાસપોર્ટ બનાવવાનો હતો, એટલે પાસપોર્ટ માટે અરજી કરેલી અને મારે વરતેજ પોલીસ સ્ટેશન જવાનું હતું. તો પોલીસ પાસે હું ક્યારેક ગયેલો નહીં, એટલે મને બીક પહેલેથી અમે પોલીસની બીક લાગતી. જેમાં અંગ્રેજી વાળી વાત કરી એસપી સાહેબે કે પોલીસ જે હોય એ તમારા ઉપર બળજબરી કરે, તમને મારવાની કોશિશ કરે, ટૂંકમાં એ સેવા માટે નથી, એ તમને ડરાવવા માટે છે, એવું મારા મનમાં હતું. એટલીસ્ટ 4 વાર હું વરતેજ પોલીસ સ્ટેશન ગયો હોઈશ મારા પાસપોર્ટ બનાવવા માટે. પાંચમી વાર પીએસઆઈ મળ્યા, એ પણ ઘણા બધા ટાઈમ પછી. થોડા જ સમય પહેલા એક પરિપત્ર અમારી પાસે આવી ગયો છે કે કોઈ પણને પાસપોર્ટ બનાવવાનો હોય તો પોલીસ સ્ટેશન જવાની જરૂર નથી, પોલીસ સ્ટેશન તમારે જવાનું જ નથી. ઓટોમેટિક પોલીસ સ્ટેશનમાં તમારી અરજી આવી જવાની છે. અમારે બે વસ્તુ તમારે ચેક કરવાની છે, તમારું જે સિટીઝનશીપ છે એ અને તમે એ જગ્યાએ તમારી વિરુદ્ધમાં કંઈ ગુના નથી, બે વસ્તુ ચેક કરવાનું છે. એ અમે ઈ ગુજકોપ કરીને અમારી સિસ્ટમ છે કોમ્પ્યુટરમાં, એમાંથી અમારે ચેક કરવાનું છે. એટલે અમારે કોઈ વ્યક્તિને પોલીસ સ્ટેશન બોલાવવાના હવે રહેતા નથી.
આજે અહીંયા જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે જિલ્લામાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું. આ કાર્યક્રમનો હેતુ એટલા માટે છે કે સામાન્ય રીતે અરજદાર, ભોગ બનનાર કે કોઈપણનો મિસિંગ હોય તો એવા સંજોગોમાં એમણે પોતાનો હકનો જે મુદ્દામાલ છે એ છોડાવવાની જે વહીવટી પ્રક્રિયા છે, કોર્ટના અભિપ્રાય, પોલીસના અભિપ્રાય અને કોર્ટનો હુકમ, આ પ્રકારની જે વ્યવસ્થા છે એ ખૂબ ઝડપી થાય, સરળ થાય અને પોલીસ વિભાગ છે એમને આવા ભોગ બનનાર કે અરજદારને પોતાનો કિંમતી મુદ્દામાલ પરત આપે તો સરળતાથી તેઓને પોલીસ સ્ટેશન ધક્કા ખાયા વગર એમનો પોતાનો મુદ્દામાલ મળી રહે એ માટેનો આ તેરા તુજકો કાર્યક્રમ અહીંયા રાખેલો હતો. તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં આજે સિમ્બોલિકલી કેટલાક લોકોને પોતાના કિંમતી દાગીના, રોકડ મુદ્દામાલ કે અન્ય મોબાઈલ વગેરે કિંમતી વસ્તુઓ આપવામાં આવેલી છે. આ સાથે જિલ્લામાં કુલ 2 કરોડથી પણ વધારે મુદ્દામાલ છે એ જે તેના અરજદાર કે ફરિયાદીઓને પરત આપવાની પ્રક્રિયા કરવામાં આવેલ છે.
હું અહીંયા નામ બોલી રહ્યો છતાં પણ કોઈ બાકી રહેતા હોય તો અહીંયાથી પછી એ મેળવી શકે છે અથવા એ પોલીસ વિભાગમાંથી
નામ છે વિઠ્ઠલભાઈ વસરામભાઈ બાવીસિયા, જુનાગઢ દોલતપરા. અત્યારે આજ રોજ જુનાગઢ પોલીસ દ્વારા જે તુમકો તુમારા સમર્પણ અર્પણ એ અનુસંધાને મારી દોલતપરાથી હું પેટ્રોલ પંપ બાજુ એક્ટિવા લઈને જતો હતો ત્યારે મારે લકી પડી ગયેલી.
જો કોઈ અત્યારે ઉપસ્થિત ન રહી શકાય હોય તો એ કાળવા ચોક મહિલા પોલીસ વિભાગમાંથી અમારા ગઢવી સાહેબ પાસેથી મેળવી લેશે.
એ લકી મને સાહેબ અશક્ય હતું અને ભલે શક્ય થઈ ગયું.
આલ્ફા સાયન્સ સ્કૂલ છે.
એનું કારણ છે કે સાહેબ એ લોકોને મેં જાણ કરી કે સાહેબ આમ થયું છે, તો તરત સાહેબ મને એને 2 કલાકમાં નેત્રમ શાખાએ એવો સાથ ને સહકાર ને સંપૂર્ણ સહકાર આપ્યો, એવો તો કદી ભવિષ્યમાં પણ શક્ય નથી, એનું શક્ય કરી દીધું છે લોકોએ.
ફરીથી સર્વેનો આભાર. ગિરનારના પોલીસ.
મારું નામ અશોક સામતા, એજે જ્વેલર્સ, કેશોદ. આજરોજ જુનાગઢમાં જે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત જે આજથી લગભગ આ દસેક મહિના પહેલાં મારું 5-7 લાખ રૂપિયાનું ગોલ્ડનો એક ભાઈએ વિશ્વાસઘાત કર્યો હતો અને એના આ કાર્યક્રમ અંતર્ગત મને પાછો મળેલ છે. હું પોલીસ અધિકારીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મને ખૂબ જ સારું લાગે છે કે પોલીસ આજે હવે આપણે ડરવાની જરૂર નથી, આમ પબ્લિક પોલીસથી ડરવાની જરૂર નથી. આજે હું આવ્યો કાર્યક્રમમાં તો મને એમ થયું કે નહીં, ખરેખર આ કંઈ પણ આપણી ઉપર ફ્રોડ થાય તો તરત પોલીસને આપણે જાણ કરવી જોઈએ અને પોલીસે પણ મને એમ એકદમ સારી રીતે કોઓપરેટ કર્યો છે અને એ માટે હું આજ રોજ ખૂબ આ પોલીસનો, કેશોદ પોલીસ સ્ટેશનનો અને ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
જેની કવિતાથી ગુજરાતી સાહિત્યની સવાર આજે પણ પડે છે તે આદ્ય કવિ નરસિંહ મહેતાજીની 568મી હારમાળા જયંતિ આગામી મંગળવારે ઉજવવામાં આવશે. માગસર સુદ સાતમને દિવસે ભગવાન દામોદર રાયજીએ સ્વયં આવીને ભક્ત નરસિંહને હાર પહેરાવ્યો હતો. આ પ્રસંગ માગસર સુદ સાતમનો હોવાને કારણે નરસિંહ મહેતા ચોરા ટ્રસ્ટ દ્વારા દર વર્ષે હારમાળા પ્રસંગ ઉજવાય છે. આ શૃંખલામાં આ વર્ષે તારીખ 19 ડિસેમ્બરને મંગળવારે સાંજે નરસિંહ મહેતાના ચોરા ખાતે જાણીતા વિવેચક અને કટાર લેખક હસિત મહેતાનું વ્યાખ્યાન યોજાશે. તો બીજા ચરણમાં જૂનાગઢના જાણીતા રાઘવ મ્યુઝિક એટલે કે હિતશ્વ નાણાવટી દ્વારા ભક્તિ સંગીત પણ પ્રસ્તુત કરાશે. તમામ નરસિંહ પ્રેમી જનતા અને નાગર સમાજના લોકોને હારમાળા અવસરનો લાભ લેવા પ્રમુખ ધવલ વસાવડા અને ચોરા સમિતિ તરફથી અપીલ કરવામાં આવી છે. દર્શક મિત્રો, સમાચારમાં સમય થઈ ગયો છે એક વિરામનો.
અભિનંદન વેવાઈ. એ આજનો દિવસ આપણા માટે ખૂબ શુભ છે, કેમ કે તમારી દીકરી નિશા અને મારા દીકરા સંજુના લગ્નની તારીખ નક્કી થઈ ગઈ ને? હાજી હાજી.
પપ્પા, લગ્નની તારીખ તો નક્કી થઈ ગઈ, પણ લગ્ન માટેની જ્વેલરીઓ?
સંજુ બેટા, તારા દાદાજીના વખતથી ચોકસી હીરાલાલ મકનજીની જૂની પેઢી છે ને, એની સાથે આપણો વર્ષો જૂનો ઘરોબો છે, જે અત્યારે જય ભવાની જ્વેલર્સના નામે ફેમસ છે બેટા.
જય ભવાની જ્વેલર્સ મતલબ ચોકસી બજાર, જુનાગઢ.
તમે પણ જય ભવાની જ્વેલર્સ સાથે?
અમે ભલે રાજકોટના હોઈએ, પરંતુ જય ભવાની જ્વેલર્સ સાથે અમારો પરિવાર પણ વર્ષોથી સંકળાયેલો છે, જ્યાં છેતરાવાની કોઈ શક્યતા જ નથી.
આને કહેવાય સોનામાં સુગંધ ભળી. વહુ બેટા, ચાલો આપણે સૌ જઈએ જય ભવાની જ્વેલર્સના શોરૂમ પર.
તમે લોકો જઈ આવો, હું રસોઈ બનાવી રાખું.
લક્ષ્મી, આપણા દીકરાના લગ્નમાં થોડા દાગીના તારા માટે થઈ જાય. હે,
<laughs> ચાલો મમ્મી.
ચાલો ચાલ બેટા.
સુંદર કામ,
વ્યાજબી દામ,
એક જ નામ,
જય ભવાની જ્વેલર્સ.
તહેવાર વ્યવહાર,
બંગડી વીંટી હાર,
ડિઝાઇન અપાર,
જય ભવાની જ્વેલર્સ, જય ભવાની જ્વેલર્સ. એક્સક્લુઝિવ દાગીના ખરીદવા માટે વિશ્વાસપાત્ર એક જ નામ, જય ભવાની જ્વેલર્સ, ચોકસી બજાર, જૂનાગઢ.
વિરામ બાદ આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, પરંતુ જૂનાગઢ શહેર કોંગ્રેસ છેલ્લા એક વર્ષથી નેતૃત્વ વિહોણું છે, જેને કારણે કોંગ્રેસના આગેવાનોને કાર્યકરોમાં કચવાટ જોવા મળી રહ્યો છે.
કોંગ્રેસ પ્રમુખ તરીકે એક વર્ષથી કોઈ પણ આગેવાનની નિમણૂક કરવામાં આવી નથી, જે ખૂબ જ દુઃખદ ઘટના છે. આવું જ્યારે કોંગ્રેસના કાર્યકરો માને છે ત્યારે પ્રવક્તાએ કહ્યું કે આગામી સમયમાં પ્રદેશમાંથી જૂનાગઢ શહેર કોંગ્રેસ પ્રમુખના નામની જાહેરાત થઈ જશે. વિધાનસભાની ચૂંટણીમાં ભલે હારનો સામનો કરવો પડ્યો, પરંતુ લોકસભામાં જૂનાગઢ બેઠક અને તમામ બેઠક ઉપર કોંગ્રેસ એડી ચોટીનું જોર લગાવશે તેવો દાવો કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો છે. પરંતુ અત્યારે તો કોંગ્રેસ ભવન ખાતે અલીગઢી તાળા લટકેલા જોવા મળે છે.
મિહિર મહેતા, saurashtra કચ્છ પ્રવક્તા. જૂનાગઢ શહેર કોંગ્રેસ માટે વધુમાં વધુ સંખ્યાબળ સાથે જૂનાગઢ કોંગ્રેસને મજબૂત કરે એવા પ્રમુખની વહેલી તકે નિમણૂક કરવામાં આવશે, જે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને જૂનાગઢ કોંગ્રેસ મોવડી મંડળ જે કાંઈ નક્કી કરશે એ જૂનાગઢ કોંગ્રેસને શિરોમાન્ય રહેશે અને જે આવનારા પ્રમુખ હશે એ જૂનાગઢ શહેર માટે અને જિલ્લા માટે ખૂબ સારી કામગીરી કરશે અને સંગઠનને ખૂબ સારું આગળ લઈ જશે. જે અમારા કોઈ નવા પ્રમુખ આવશે એ ચૂંટણીને લઈને જે વિધાનસભામાં અમારી જ્યાં કાંઈ ભૂલ થઈ હશે એ ભૂલને અમે પાછી પુનરાવર્તન નહીં કરીએ અને લોકસભામાં વધુમાં વધુ મતથી અમે આગળ આવીએ અને વધુમાં વધુ લીડથી અમે જીતીએ એવા અમારા પ્રયાસો રહેશે. શહેર માટે ઘણા પ્રમુખોના નામ આગળ પડતા છે, જેની અંદર જે પ્રદેશ સમિતિ જે નક્કી કરશે એ લોકોને પ્રમુખ પદ મળશે.
જુનાગઢ એસટી નિગમ દ્વારા આજથી જુનાગઢ વિજયનગર રૂટની વધુ એક આધુનિક બસ સેવાનો શુભારંભ કરવામાં આવ્યો છે. જુનાગઢ વિજયનગર બસ લાંબા સમયથી માત્ર સીટિંગ બસ હતી, પરંતુ આજે સીટિંગ અને સ્લીપર કોચ સાથેની બસ સેવા શરૂ થતાં મુસાફર જનતાને વધુ એક સુવિધા મળી હોવાનું વિભાગીય નિયામક શ્રી શ્રીમાળીએ જણાવ્યું છે. આજે સવારે જુનાગઢ ડેપો ખાતે ધારાસભ્ય સંજયભાઈ કોરડિયાએ જુનાગઢ વિજયનગર બસને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાયું હતું. આ બસની અંદર આધુનિક બેઠક વ્યવસ્થા તેમજ આરામદાયક આરામ થઈ શકે એટલે કે સૂઈ શકીએ તેવા કોચની સાથે સાથે આકર્ષક લાઇટિંગ, તમામ બેઠક ઉપર મોબાઈલ ચાર્જિંગ સહિતની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. બીજી તરફ ધારાસભ્ય શ્રી કોરડિયાએ કહ્યું કે છેલ્લા એક વર્ષમાં ભૂપેન્દ્ર પટેલ સરકારે જૂનાગઢ ડેપોને 20 જેટલી આધુનિક નવી બસો આપી છે અને મુસાફર જનતાનું પરિવહન સરળ બનાવ્યું છે. વિજયનગર સુધીની આ સિટિંગ સ્લીપર કોચમાં દરરોજ રાત્રે 10:15 વાગે બસ પ્રસ્થાન કરશે, જેમાં સિટિંગ માટે 345 રૂપિયા અને સ્લીપર માટે રૂપિયા 425 રૂપિયા ભાડું નક્કી કરવામાં આવ્યું છે.
ગુજરાત રાજ્ય એસટી નિગમ દ્વારા આજે જૂનાગઢને બે નવી સ્લીપર પ્લસ સીટિંગ બસની ફાળવણી કરવામાં આવી છે. આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આ વાહન વ્યવહાર મંત્રી આદરણીય શ્રી હર્ષભાઈ સંઘવી કાયમને માટે જૂનાગઢ ડિવિઝન અને જૂનાગઢ માટે એક નવી લાગણી અને લોકોની માગણીને સાથે અલગ અલગ એક વર્ષની અંદર 20થી વધારે નવી બસો જુનાગઢને આપી છે ને આજે વધારે બે સ્લીપર પર સિટિંગ બસ ફાળવવામાં આવી છે ને જે જુનાગઢથી વિજયનગર ચાલશે. ઘણા સમય પહેલા ચાલતી હતી, કિલોમીટર પૂરા થઈ ગયા હતા એટલે સિટિંગ બસ જ ચાલતી હતી. લોકોની માગણી હતી એટલે જુનાગઢ વિજયનગર નવી બે બસ આજે શરૂઆત કરવામાં આવી છે. આદરણીય શ્રી શ્રીમાલીજી અને સમગ્ર એસટીનો સ્ટાફ ખૂબ સારી રીતે સુઘડ વ્યવસ્થા લોકોને મળે અને નાનામાં નાના લોકોને એક સારી સગવડતા મળે એમના માટેના ગુજરાત સરકારના પ્રયત્નો થઈ રહ્યા છે. એના ભાગરૂપે આજે બે બસની શરૂઆત કરવામાં આવી છે. તો યાત્રિકોને પણ વિનંતી છે કે આ પ્રોપર્ટી છે એ આપણી પ્રોપર્ટી છે, સરકારની નથી. એટલે જેટલી સારી રીતે આપણે એમને સાચવશી એટલી સારી રીતે આપણે સુખદ સવારી કાયમને માટે મળશે. અને એસટી વિભાગ દ્વારા અહીંયા લાંબી રૂટની જે બસો છે એમની સફાઈ માટેની પણ વ્યવસ્થા અહીંયા શરૂ કરવામાં આવી છે. એટલે કે બધી બસો અહીંયા સાફ સફાઈ થઈ અને લોંગ રૂટમાં જે બસો જઈ રહી છે એ લોકોને વધારે વધારે સુખદાયી સુવિધા મળે એવા તમામ પ્રયત્નો કરી રહ્યા છે. આભાર. વંદે માતરમ. ભારત માતા કી જય.
આજરોજ માનનીય ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયાના વરદ હસ્તે જૂનાગઢ બસ સ્ટેશનથી જૂનાગઢ વિજયનગર રૂટ માટે સ્લીપર કોચ બસની શરૂઆત કરવામાં આવેલ છે. લીલી ઝંડી આપીને લોકાર્પણ કરવામાં આવેલ છે. જૂનાગઢથી અમદાવાદ, અમદાવાદથી હિંમતનગર, શામળાજી થઈ અને આ ગાડી વિજયનગર પહોંચશે. જૂનાગઢથી રાત્રે 10:15નો ઉપડવાનો સમય છે. બીજા દિવસે એવી ગાડી ત્યાંથી વિજયનગરથી પણ ઉપડી અને જૂનાગઢ આવશે. સામસામે બે સ્લીપર કોચ ચાલશે. જૂનાગઢથી વિજયનગર જવાનું સિટિંગ બસનું ભાડું 345 રૂપિયા રહેશે અને સ્લીપરનું એક મુસાફરનું ભાડું 425 રૂપિયા રહેશે. જૂનાગઢથી વિજયનગર નવી સ્લીપર કોચ આજથી ચાલુ થનાર હોય તમામ મુસાફર જનતાએ તેનો લાભ લેવા માટે હાર્દિક વિનંતી છે. આ સ્લીપર કોચની અંદર 30 સિટિંગ બસ બેઠક વ્યવસ્થા છે. એની અંદર રીડિંગની લાઇટ પણ આપવામાં આવેલી છે. એ બાજુમાં ચાર્જિંગ પોઈન્ટ આપવામાં આવેલ છે. ઉપર સ્લીપિંગમાં સોફા છે. એની અંદર એમની બોટલ કે એ મૂકવા માટે પણ એક સ્ટેન્ડ બનાવવામાં આવેલ છે. એના સિવાય ચાર્જિંગ પોઈન્ટ છે અને રીડિંગ લાઇટની વ્યવસ્થા છે અને પુશબેક આરામદાયક સીટો છે અને સ્લીપિંગમાં પણ આરામદાયક સોફા છે.
જૂનાગઢમાં કાર્યરત હીરાદીપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આવતીકાલે રેડક્રોસ હોલ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. જૂનાગઢ સિવિલ અધિક્ષકની પણ અપીલ છે કે સમયાંતરે જો સ્વૈચ્છિક સંસ્થાઓ બ્લડ ડોનેશન કેમ્પ યોજે તો જૂનાગઢમાં રક્તની અછત નહીં સર્જાય. જેની અપીલને માન આપીને હીરાદીપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આવતીકાલે સવારે 9થી બપોરે 4 વાગ્યા સુધી રેડક્રોસ હોલ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. રક્તદાતાઓને હાજર રહીને પોતાના અમૂલ્ય રક્તનું દાન કરવા માટે ટ્રસ્ટ તરફથી અપીલ કરવામાં આવી છે. સમાચારમાં સમય થઈ ગયો છે વધુ એક વિરામનો.
ઘર લગ્ન માટે તૈયાર છે, બસ તારા આવવાની રાહ જોઈ રહ્યો છું. નવું ફર્નિચર, નવું ટીવી, નવો કેબલ.
કેબલ? આજના જમાનામાં કેબલ?
ખૂબ જ સરળ પરિવાર છે. જ્યારે આ છે તો બીજા કઈની શું જરૂરત? શું જરૂર? જ્યારે આ છે તો બીજા કઈની શું જરૂરત છે? gtpl offer કરે છે HD picture quality અને gtpl ની 24/7 ગ્રાહક સપોર્ટ. આ તે જમાનાનું નહીં, આ જમાનાનું કનેક્શન છે.
કાલે લગન કરી લઈએ.
વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. જૂનાગઢમાં બ્રહ્મ યુવા સંગઠનનું સ્નેહ મિલન તાજેતરમાં રેડક્રોસ હોલ, આઝાદ ચોક ખાતે મળ્યું હતું. મહિલા પાંખ આયોજિત આ સ્નેહ મિલનમાં 1 મિનિટ જેવી સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં બ્રહ્મ સમાજની બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. 1 મિનિટમાં આપણે કેટલી વસ્તુઓ કેવી રીતે તૈયાર કરી શકીએ, 1 મિનિટમાં સ્પર્ધા કેવી રીતે પૂરી કરી શકાય તેનું સુંદર નિર્દેશન આ સ્નેહ મિલન અંતર્ગત કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, નવું વર્ષ પણ હવે નજીક આવી ગયું છે, ત્યારે આગામી વર્ષમાં આ બ્રહ્મ યુવા સંગઠન દ્વારા કેવા નવતર કાર્યક્રમો યોજવા તે અંગેની રણનીતિ પણ ઘડી કાઢવામાં આવી હતી. એટલું જ નહીં, સંગઠન માટે વધુ ભાર મૂકવામાં આવ્યો હતો. મહિલા પાંખ આયોજિત આ સ્નેહમિલનમાં બ્રહ્મ સમાજની બહેનો મોટી સંખ્યામાં હાજર રહી હતી.
મારું નામ ગીતા જોશી, સમસ્ત બ્રહ્મયુવા ટ્રસ્ટ મહિલા પાંખ. આજરોજ અમારું મહિલા પાંખનું સ્નેહ મિલન યોજાયેલું. આ સ્નેહ મિલનની અંદર બહેનો માટે 1 મિનિટની ગેમ રમાડવામાં આવેલી અને સાથે સાથે બહેનો જે ગૃહ ઉદ્યોગની અંદર અલગ અલગ વસ્તુઓ બનાવે છે, તો જૂનાગઢની અંદર રહેતી દરેક બહેનોને મારી એક વિનંતી છે કે આપણી બહેનો જે ગૃહ ઉદ્યોગની વસ્તુ બનાવે છે તો આપણે એની પાસેથી જ ખરીદી કરીએ અને એ બહેનોને હેલ્પફુલ થાય, એને સાથ સહકાર આપીએ, જેથી આ ગૃહ ઉદ્યોગ વધારે વિકસિત થાય અને જૂનાગઢની બહાર પણ આ વસ્તુનું વેચાણ થાય. આ માટે બહેનોને અલગ અલગ વસ્તુઓ વિશેનું માર્ગદર્શન આપેલ અને એ ખૂબ સારી રીતે સમજાવેલ કે અત્યારે જે સિઝનલ વસ્તુઓનું અલગ અલગ જગ્યાએ જે પ્રોડક્શન થતું હોય છે એ જ વસ્તુ બહેનો દ્વારા બનાવવામાં આવે, ઘરે જ બનાવવામાં આવે, જેથી કોઈ પણ કેમિકલ વગરની અને સારી વસ્તુ આપણને મળે અને આપણે પણ આ બહેનો દ્વારા જે વસ્તુ બનાવેલી છે તેનો જ ઉપયોગ કરે, એવું ખાસ મારી વિનંતી છે.
જૂનાગઢમાં દિવાળી તહેવાર ઉપર એજી સ્કૂલના મેદાનમાં હસ્તકળા મેળો યોજાયો હતો અને સરકારશ્રી દ્વારા પ્રચાર પ્રસાર અર્થે શહેરના અલગ અલગ વિસ્તારમાં નાના મોટા બોર્ડ્સ અને કટઆઉટ મૂકવામાં આવ્યા હતા. આ મેળો પૂરો થઈ ગયે પણ લગભગ 1.5 મહિના જેટલો સમય થઈ ગયો છે. આમ છતાં આ બોર્ડ હજુ જ્યાં ત્યાં અથવા તો આડેધડ નાખી દેવામાં આવ્યા છે, જેને કારણે ટ્રાફિક વ્યવસ્થા સર્જાઈ રહી છે. અમારા રિપોર્ટર સાગર નિર્મળે કેટલાક બોર્ડનું આ રીતે અહેવાલ તૈયાર કર્યો છે, જેમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલનું પણ અપમાન થાય એ રીતે બોર્ડને જમીનમાં આડા નાખી દેવામાં આવ્યા છે. સરદાર ચોક અને કાળવા ચોક સહિતના સર્કલ ઉપર ઘણા બધા બોર્ડ લાંબા સમય સુધી પડ્યા રહે છે, જેને કારણે લોકોને ટ્રાફિકમાં પણ મુશ્કેલી ઊભી થતી હોય છે. ત્યારે આ સ્થિતિમાં સ્થાનિક પ્રશાસને યોગ્ય કરવું જોઈએ તેવો સૂર વહેતો થયો છે.
જૂનાગઢમાં હસ્તકલા મેળો એજી સ્કૂલ ખાતે યોજાઈ ગયો. દિવાળીની શુભ શરૂઆત પહેલા જ આ મેળો યોજાનો હતો, પરંતુ અહીંના એક મોટા હોર્ડિંગ્સ આજ રસ્તા ઉપર પડ્યા છે. હું કેમેરામેનને વિનંતી કરીશ કે તમને રસ્તા ઉપર જે હોર્ડિંગ્સ પડ્યું છે એ બતાવશે. તારીખ 26/10/2023 થી લઈ અને 1/11/2023 સુધી ખૂબ જ સરસ મજાનો એક હસ્તકલા મેળો યોજાયો હતો અને એની જાહેરાત પાછળ ખૂબ જ મોટા ખર્ચ પણ કરવામાં આવ્યા હતા, પરંતુ એનું જે હોર્ડિંગ્સ છે આજની તારીખે પણ રસ્તાની વચ્ચે પડ્યું છે. તમે જે રીતે જોયું, આ રીતે હોર્ડિંગ્સને રસ્તા વચ્ચે મૂકી દેવામાં આવ્યું છે અને લોકોને અડચણરૂપ થઈ ગયા. જોકે વિચાર એ પણ આવે છે કે તંત્ર પણ આ બાબતમાં ઉદાસીન છે અને દબાણ શાખા દ્વારા પણ આ હોર્ડિંગ્સને અહીંથી હટાવવામાં નથી આવતું. Sagar Nirmal, GTPL news, Junagadh.
દર્શક મિત્રો, સમાચાર પૂરા કરતા પહેલા જોઈએ મુખ્ય સમાચાર ફરી એકવાર. વડાલના કાથરોટા મુકામે આજથી પુષ્ટિ સંસ્કાર ધામનો શિલાન્યાસ મહોત્સવ શરૂ. 7 દિવસ દરમિયાન અંદાજે 5 લાખથી વૈષ્ણવો લેશે ધર્મોત્સવનો લાભ. તેરા તુજકો અર્પણ યોજના અંતર્ગત નાગરિકોની ખોવાયેલી વસ્તુઓને મૂળ માલિક સુધી અર્પણ કરવાનો ઉપક્રમ યોજતી જૂનાગઢ પોલીસ. છેલ્લા એક વર્ષથી જૂનાગઢ શહેર કોંગ્રેસ નેતૃત્વ વિહોણું, લોકસભાની ચૂંટણી કેમ લડાશે તેવો કાર્યકરોમાં પ્રશ્ન. અને જૂનાગઢ વિજયનગર રૂટની સિટિંગ સ્લીપર કોચ સાથેની એસટી બસ સેવા શરૂ કરાવતા ધારાસભ્ય શ્રી કોરડિયા, એક વર્ષમાં આશરે 20 નવી બસ શરૂ કરી હોવાની કરી સ્પષ્ટતા. તો આ સાથે જ આજના ન્યૂઝ પૂરા થાય છે. ફરી મળીશું નવા સમાચાર સાથે આવતીકાલે રાત્રે. નમસ્કાર.